પત્ની પણ ગ્લાસ પાણી ના પૂછતું હોય એની સલાહ ના લેવી, એ શું કહેવું છે?
નહીં, એ તો મેં મારા પ્રવચનમાં કહ્યું કે અહીંયા કોઈએ એમ કહ્યું કે આ સંસ્થાને, એટલે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓને કોઈ એક વ્યક્તિ એવી સલાહ આપી કે આ મંદિરો વગેરે કરવાની જરૂર નથી.
હા, એ શું કહેવાનું?
એટલે મને અહીંયા ટ્રસ્ટીઓએ કહ્યું કે આવી વાત કોઈએ કરી છે. એટલે મેં મારા પ્રવચનમાં કહ્યું કે કોઈપણ ક્ષેત્રમાં કોઈપણ વ્યક્તિને સહેલામાં સહેલું કામ જો કોઈ હોય તો સલાહ આપવાનું છે. સલાહ આપનાર જ્ઞાની હોય, વિદ્વાન હોય, અનુભવી હોય, નિષ્ણાત હોય એ જરૂરી નથી. ઘણા લોકોને ખાલી સલાહ આપવાનું એ શોખ હોય છે. એટલે મેં ગમ્મતમાં એમ કહ્યું કે ઘરમાં બેઠા હોય અને ખાટલામાં બેઠા હોય અને પાણીનો ગ્લાસ માગે એમની પત્ની પાસે કે મને પાણીનો ગ્લાસ આપો, તો એમના પત્ની પણ એમ કહે કે ઊભા થઈને જાતે પાણી લઈ લો, હું કામમાં છું. આવા વ્યક્તિઓ જેમને પત્ની પણ પાણીનો ગ્લાસ આપતા નથી, એવા વ્યક્તિઓ મોટા મોટા મહાનુભાવોને, મોટા મોટા નિષ્ણાતોને, મોટી મોટી સમાજ સેવા કરનાર સંસ્થાઓના હોદ્દેદારોને એ વગર લેવા દેવાની સલાહ આપતા હોય છે. એટલે ફક્ત સલાહ ના આપવી જોઈએ. દરેકે પોતપોતાની શક્તિ પ્રમાણે જે કામ નાનું મોટું થઈ શકતું હોય એ કરવાનો, સહયોગ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ.